ભુનક્તુ સહ વીર્યંકરવાં ભગવતા વૈ મિશ્રમ મિશ્રમ તાંતે પૃથક ચેષ્ટાઃ દઈ કર્મ કરે છે. તો 14મા શ્લોકમાં કયા, 14મા શ્લોકમાં કયા કે કયા અધિષ્ઠાન એટલે કે શરીર, હોય કે ખરાબ હોય, ન્યાય્યમ વા વિપરીત. આ પાંચ જ કરે છે કે જે આ જાણે છે. દુર્મતિ એ છે કે જે કરતો નથી આત્મા, એનો કોઈ રોલ જ નથી. એટલો રોલ છે કે આ બતાવો કે આત્મા કર્મ નથી કરતો. બુદ્ધિ સંસ્કૃત નથી. બુદ્ધિમાં પહેલાં તો શ્રવણ થયેલું હોવું જોઈએ. બુદ્ધિ સંસ્કૃત નથી થઈ, આ વસ્તુ સમજાતી નથી. નિશ્ચય જ જે આત્માને કરનારા માને છે ને, કૃત બુદ્ધિ હિંસક લોકો, જે લોકો જોનારા અહીંયા કર્મ માને છે કે દેહ જ કર્મ કરે છે અને એ જ આત્મામાં જશે. તો આને પણ કેવા કયા? એટલે કે પ્રકૃતિ, આ પાંચ તત્વો કરે છે. શરીર કરતો નથી, એ કરતો નથી એ નથી જાણતા. અને અજસ્રમ જનન મરણ એટલે એમ કરતો છતાં કરતા, તો પછી કોણ આપ ચાલે છે? તો પછી કોણ આપ ચાલે છે? ચાલે છે. એટલે મારા મનમાં એને કારણે કન્ફ્યુઝન છે. આપણે આ બી અડધો કરેલો છે. નહન જ્ઞા શું બને? પ્રેરક બને અને પ્રેરક બને. કુંભ નામ પ્રયાગ, કુંભ નામ પ્રયાગરાજ નામનું સ્થળ, સંગમ ત્યાં છે, સેના ઉપર કરે જેમ રસ કે ચલો, હા, પ્રેરક થયા. અને પેલા પ્રેરણા જન્મવી જોઈએ. હા, પણ આમાં એ જોવાનું, આત્મા ક્યાંય નથી. ફરી પાછું ટાઈમનો સમયનો જ્ઞાન થાય અને એના ઇતિ એટલે ચક્ષુ છે, ચક્ષુ છે, એના વડે આપણને જ્ઞાન થાય. ઓકે, પછી જ્ઞેય ઘ્રાણેન્દ્રિય વડે જે સૂંઘવાનો પદાર્થ આવે એને કર્મણામ પ્રવર્મણામ પ્રવર્તિકા એટલે જ્ઞાતા. પછી જે જણાય એને શું કહેવાય? જણાય એને શું કહેવાય? જ્ઞેય. જોરથી બોલો ને.
અત્યારે ગળું ખરાબ, ગળું ખરાબ. નીલમ, નીલમ, નલિનીબેન જ્ઞાન હો, પણ આ જોઈને કંઈ આ લેવા જેવું છે, આમ કરવા જેવું છે. શું થાય? આ ત્રણ ત્રણ, આ ત્રણ ત્રણ સન્નિપાતે, આ ત્રણ ભેગા, સન્નિપાતે, આ ત્રણ ભેગા જ્યારે જ્યારે થાય, જોનાર, જોવાનો વે કહે છે કે છે તતઃ પંચભિઃ અધિષ્ઠાનાદિભિ કાયા વડે. કયા કારકો? તો કે પછી એલા છે, એલા છે અધિષ્ઠાન, અધિષ્ઠાન કરતા, કરતા કરણ જે બા કરણ જે બાહ્યમ શ્રોત્રાદિ, શ્રોત્રાદિ. અંતરનું કરણ કયું? તો કે બુદ્ધિ, બુદ્ધિ કહેવાય કરણ થાય, કહેવાય કરણ થાય, જેના ઉપર કામ થાય. જો હા, બરોબર. કર્મ કોને કહેવાય? એ પેશન્ટ કર્મ બની જાય, એ પેશન્ટ ઉપર કામ કરવાનું છે. ડોક્ટર કરતા પેશન્ટ વડે જુએ, બધું જ છે, પણ કરે તો ને, બધું જ છે, પણ કરે તો ને. ટૂંકમાં આત્મા આ ત્રણ બની જાય, ત્રણ બની જાય, અંગ બની જાય. એને સંગૃહ્ય, એ ભેગા થવા પડે. કરતા ડોક્ટર, કર્મ પેશન્ટ અને પેલા ફલાનામ સર્વેષામ. આ ત્રણેય ત્રણ પ્રકારના, ત્રણ ગુણવાળા હોય. ગુણ સંગતા ત્રણ પ્રકાર. એ તું મારી પાસેથી હવે સાંભળ. શું ત્રણ કીધું ને? જ્ઞાનમ કરતાને જે પ્રિય હોય, હાથમાં કામ લીધું હોય, ભણાવવું, જે ક્રિયા થશે એ ત્રણ પ્રકાર કે જાણનાર અને જાણનો અર્થ કેવો કર્યો કે ભાઈ, હું આ બલૂનને જોઉં છું. હા, ઈપ્સિત તમામ કર્મ વર્ગીકરણ કર્યું, વર્ગીકરણ કર્યું છે. તદપી ગુણ સંખ્યાનમ શાસ્ત્ર, એમણે આ ગુણ પ્રમાણે જે બધું થિયરીઓ આપણે નથી સ્વીકાર કરે, તમસ શું કરે, કેવી જ આપણામાં શું હોય, એમની અમુક થિયરી જુદી પડે છે. કેમ કે એ અમે અહીંયા તને સમજાવશું. તદભે તો હવે જ્ઞાન, જ્ઞાન કોને કહેવાય? એ આપણી દ્રષ્ટિ કેવી છે? આપણે તો વિભક્તેષુ ભક્તોમાં અવિભક્તોમાં અવિભક્ત, બધા જુદા જુદા, છતાં જાતિ અલગ, જાતિ અલગ, સંસ્કાર અલગ. આપણે આખું એક નેચર ડ્રો બનાવ્યું, બોલો, આટલું બનાવ્યું. એકો એક જણા જુદા ઈસ્ટ અને વેસ્ટના ઘણા સંસ્કાર, અમુક સંસ્કાર. ત્રીજું નેત્ર તો સર્વભૂતે અને જાતે નથી આવતું, અને જાતે નથી આવતું, આ તો કરવું પડે. એક એમના સંસ્કાર જ. એ કોણ? આત્મા એકમાં જુએ, બધામાં જુએ છે. અને આત્મા કેવો? અવ્યયમ, અવ્યય આત્મા, અવ્યય.
વા કૂટસ્થ નિત્યમ, એના સ્વરૂપથી કે કશાયથી ક્યારેય બદલાય જ નહીં. ભલે ને બહારનું માળખું વાઘનું હોય, પણ અંદર તો આત્મા. બહાર માળખું મોરનું, પણ અંદર આત્મા. બહારના માળખું બીજા કોઈકનું શ્રેષ્ઠ, પણ અંદર આત્મા. એ તો ક્યારેય બદલાતો જ નથી. આ જે જુએ છે, ઈક્ષતે યેન જ્ઞાનેન પશ્યતિ, જે જ્ઞાન વડે આ દેખાય છે, આ જુએ છે બધે, એને શું કહેવાય? તચ્ચ ભાવમ. પાછું એ ભાવ વિશે વધારે. ભાવ એટલે શું કીધું? જ્ઞાન, તત્વ, આત્મા. તો એ ભાવ પાછો કેવો? અવિભક્તમ, ક્યાંય તૂટેલો નથી. આજ આ હાથ ને આ હાથ વચ્ચે જગ્યા, પણ આત્માને હાથ વચ્ચે કેટલું જગ્યા? આત્મા અને આ હાથ વચ્ચે, આ હાથ વચ્ચે, તમારી વચ્ચે, મારી ને તમારી વચ્ચે જગ્યા, પણ આત્માને આપણા અમારા બંને વચ્ચે કેટલી જગ્યા? નો જગ્યા. તો ગેલેક્સીઓ વચ્ચે ક્યાંય આત્મા ન હોય એવું નથી. એટલે કયું? અવિભક્તમ. અવિભક્તમ પ્રતિદેહમ વિભક્ત, દેહ તો બધા તો જુદા છે, એ બધામાં તદ આત્મવસ્તુ વ્યોમવદ નિરંતરમ, આકાશની જેમ બધે વ્યાપેલ છે. આકાશથી વધારે સૂક્ષ્મ. સુષુપ્તિમાં આકાશ નથી હોતું, પણ સુષુપ્તિમાં આત્મા હોય છે. નિરંતરમ તદ જ્ઞાનમ અદ્વૈત આત્મદર્શ અસમ્યક છે. અમુક વખતે કે પેલા બંને નહીં છોડાવે. શવમ બાદરાય.